નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્નેહજ્યોત એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે ખૂબ જ મહત્ત્વનો ટોપિક લઈને આવ્યા છીએ. પરીક્ષામાં વારંવાર પૂછાતો ટોપિક, મહત્ત્વનો સ્કોર કરી શકાય એવો ટોપિક છે, રાજ્યોના મુખ્યમંત્રી અને રાજ્યપાલ. આમાં વારંવાર કન્ફ્યુઝન થતી હોય છે, પરીક્ષામાં પૂછાતું હોય છે, બરાબર? તો બધા છેલ્લે સુધી, અંત સુધી વિડીયો જોજો. શરૂઆત કરીએ રાજ્યના રાજ્યપાલના મુખ્યમંત્રીની. તો સૌ પ્રથમ શરૂઆત સૌ પ્રથમ શરૂઆત કરીએ આપણા આપણા રાજ્યથી. તો આપણા રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? ભૂપેન્દ્રભાઈ પટેલ. તમે ફોટા જોઈ શકો છો અને એના માટે જ આપણે ફોટા પણ મૂક્યા છે કે જેથી કરીને સહેલાઈથી યાદ રાખી શકાય, વિઝ્યુલાઇઝ કરી શકાય એના માટે નહીં, બરોબર છે? રાજ્યપાલ કોણ છે? આચાર્ય દેવવ્રત.
આચાર્ય દેવવ્રત.
તો ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા?
જીવરાજ મહેતા.
ડૉક્ટર જીવરાજભાઈ મહેતા હતા. અને પ્રથમ રાજ્યપાલ કોણ હતા? મહેદી નવાઝ જંગ હતા.
મહેંદી નવાઝ જંગ.
આગળ વધીએ, વધારે સમય ના લેતા આપણા પાડોશી રાજ્યની વાત કરીએ હવે તો રાજસ્થાન રાજ્યની વાત કરીશું. રાજસ્થાનના મુખ્યમંત્રી કોણ છે? ભજનલાલ શર્મા. તમે જોઈ શકો છો અહીંયા. અને રાજ્યપાલ કોણ છે? હરિભાઉ બાગડે. તમે ફોટામાં જોઈ શકો છો હરિભાઉ બાગડે આપણા રાજસ્થાન રાજ્યના રાજ્યપાલ છે અને મુખ્યમંત્રી છે. મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશ કયા સ્ટેટ તરીકે જાણીતું છે? ટાઈગર સ્ટેટ, બરોબર છે? ટાઈગર સ્ટેટ તરીકે જાણીતું છે. હાલ કરંટ અફેરમાં છે. એના મુખ્યમંત્રી પહેલાં વિશે વાત કરીએ. પહેલાં કોણ છે મુખ્યમંત્રી? મોહન યાદવ. અને રાજ્યપાલ કોણ છે?
મંગુભાઈ પટેલ.
મંગુભાઈ પટેલ. જુઓ પટેલભાઈનો કેવો હસતો ચહેરો છે એકદમ. હા, એટલે મધ્યપ્રદેશમાં ભારતનું અઠ્ઠાવનમું ટાઈગર રિઝર્વ સ્થાપવામાં આવ્યું છે. કયું છે? માધવ રાષ્ટ્રીય ઉદ્યાન.
માધવ રાષ્ટ્રીય ઉદ્યાન.
મધ્યપ્રદેશનું નવમું ટાઈગર રિઝર્વ છે અને ભારતનું અઠ્ઠાવનમું ટાઈગર રિઝર્વ છે. સૌથી વધુ એસટી અનામત ધરાવતું રાજ્ય મધ્યપ્રદેશ છે. મહારાષ્ટ્ર, કે જે રાજ્યમાંથી ગુજરાત અલગ રાજ્ય બન્યું છે. મહારાષ્ટ્ર રાજ્ય આપણું પાડોશી રાજ્ય છે, એના વિશે વાત કરીએ. કોણ છે મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી હાલ?
દેવેન્દ્ર
દેવેન્દ્રભાઈ ફડણવીસ. રાજ્યપાલ કોણ છે? સીપી રાધાકૃષ્ણન. જોઈ શકો છો રાજ્યપાલનો ફોટો પણ, સીપી રાધાકૃષ્ણન. ધ્યાને લેજો કે તમે મુખ્યમંત્રીને તો આપણે સહેલાઈથી યાદ રાખી શકીશું, વારંવાર ન્યૂઝમાં આવતું હોય ને એટલે. પ્રશ્નો રાજ્યપાલના વધારે આવે છે અને રાજ્યપાલ એવું થાય છે ને એમાં મહારાષ્ટ્રના, રાજસ્થાનના, આ તો બધું આપણા પાડોશી રાજ્ય છે ને એટલે યાદ રહી જાય છે, પણ સૌથી વધારે કન્ફ્યુઝ તમને સેવન સિસ્ટરમાં કરશે આ પ્રશ્નો.
આગળ વધીએ છીએ કર્ણાટક રાજ્ય. કર્ણાટકના મુખ્યમંત્રી કોણ છે? ફોટો જોઈ શકો છો, સિદ્ધારામૈયા મુખ્યમંત્રી છે અને રાજ્યપાલ થાવરચંદ ગેહલોત. તો એ ફોટામાં જોઈ શકો છો કર્ણાટકના. તો આપણે હમણાં વાત કરી કર્ણાટકમાં કયો પરમાણુ પ્લાન્ટ આવેલો છે? કેગા. કેગા નામનો પરમાણુ પ્લાન્ટ કર્ણાટકમાં આવેલો છે. કેગા નામનો પરમાણુ પ્લાન્ટ કર્ણાટક. કોફી માટે જાણીતો કુર્ગ પ્રદેશ કર્ણાટક. કોફી માટે જાણીતો છે કુર્ગ પ્રદેશ. પછી વચ્ચે મને એક પ્રશ્ન યાદ આવી ગયો છે, ચાની નિકાસમાં ભારતનું વિશ્વમાં સ્થાન કેટલામું છે? ચાની નિકાસમાં દ્વિતીય છે ચાની નિકાસમાં, બરોબર છે, યાદ રાખજો, દ્વિતીય છે.
પ્રથમ.
ગોવા, તમારી ને મારી સૌની વારંવાર ફરવા જવાની ઈચ્છા હોય છે પણ જવાતું નથી એવી જગ્યા ગોવા. કોણ છે મુખ્યમંત્રી?
પ્રમોદ સાવંત.
પ્રમોદભાઈ સાવંત, બરોબર. અને રાજ્યપાલ પીએસ શ્રીધરન પિલ્લાઈ. વાંચો તમે પીડીએફમાંથી જ વાંચજો, બરોબર છે. એટલે તમને શું વિઝ્યુઅલ, હા લખેલું તમને વધારે યાદ રહે, એના માટે જ આપણે લખાઈએ છીએ કે લખેલું વધારે યાદ રહે. પણ આ તો તમે જ્યારે ચૌદ તારીખે ટ્રાવેલિંગ કરી રહ્યા હોય ને ત્યારે જ પીડીએફ હોય ને તમે ફટફટ નજર પડતી હોય, તમે રિવિઝન ઝડપથી થઈ જશે તમારે.
બિહાર.
બિહાર, કોણ છે બિહારના મુખ્યમંત્રી?
નીતિશ કુમાર.
નીતિશ કુમાર છે બિહારના મુખ્યમંત્રી. અને રાજ્યપાલ આરિફ મોહમ્મદ, આરિફ મોહમ્મદ ખાન. હવે જો કોણ અમુકને છે ને જૂના રાજ્યપાલ યાદ હશે તો આરિફ મોહમ્મદ ખાન છે ને કેરળ રાજ્યના પહેલા રાજ્યપાલ હતા, પહેલાંની વાત છે. અને રાજેન્દ્ર અર્લેકર બિહારના રાજ્યપાલ હતા, બરોબર છે. પછી કેવું કર્યું? ચેન્જ કરી નાખ્યું બંને, બરોબર છે, એક્સચેન્જ કર્યું.
એક્સચેન્જ કરી.
આરિફ મોહમ્મદ ખાન બિહારમાં આવી ગયા અને રાજેન્દ્ર અર્લેકર કેરળ જતા રહ્યા.
કેરળ જતા રહ્યા.
તમિલનાડુ, કોણ છે તમિલનાડુના મુખ્યમંત્રી? એમ કે સ્ટાલિન. અને રાજ્યપાલ
R N Ravi.
R N Ravi. Andhra Pradesh, કોણ છે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી?
Chandrababu Naidu.
N Chandrababu Naidu. જુઓ આ બકરી દાઢી, બકરા દાઢી આવે ને એવી કરેલી છે ચંદ્રબાબુ નાયડુ, યાદ રાખજો એમને, બરોબર છે. અને રાજ્યપાલ છે સૈયદ અબ્દુલ નઝીર, સૈયદ અબ્દુલ નઝીર.
તેલંગાણા, તો તેલંગાણાના મુખ્યમંત્રી કોણ છે? અનુમુલા રેવંત રેડ્ડી. અનુમુલા રેવંત રેડ્ડી. અને રાજ્યપાલ જિષ્ણુદેવ વર્મા. તેલંગાણાના રાજ્યપાલ છે જિષ્ણુદેવ વર્મા. આ નામ થોડા ઓકવર્ડ છે એટલે યાદ રાખજો. અનુમુલા રેવંત રેડ્ડી તેલંગાણાના છે. અને એન ચંદ્રબાબુ નાયડુ કયા રાજ્યના છે? આંધ્રપ્રદેશના છે. આંધ્રપ્રદેશના રાજ્યપાલ છે સૈયદ અબ્દુલ નઝીર. છત્તીસગઢ, છત્તીસગઢ કયા રાજ્યમાંથી અલગ કરવામાં રાજ્ય આવ્યું હતું? મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશમાંથી અલગ કર્યું હતું. મોટાભાગ મધ્યપ્રદેશનું છે. મુખ્યમંત્રી કોણ છે?
વિષ્ણુદેવ.
વિષ્ણુદેવ સાઈ. તમે ફોટામાં જોઈ શકો છો વિષ્ણુદેવ સાઈ. અને રાજ્યપાલ કોણ છે? રમણ ડેકા. અહીંયા આયા રમણ ડેકા છત્તીસગઢના રાજ્યપાલ. તો તપન ડેકા કોણ હતા?
આઈબીના
આઈબીના ચીફ હતા તપન ડેકા. આ છે રમણ ડેકા રાજ્યપાલ. ઝારખંડ, કોણ છે મુખ્યમંત્રી ઝારખંડમાં?
હેમંત સોરેન.
હેમંતભાઈ સોરેન. યાદ રાખજો, ઝારખંડ મુક્તિ મોરચા પાર્ટીના અધ્યક્ષ છે ઝારખંડ મુક્તિ મોરચાના હેમંતભાઈ સોરેન. અને રાજ્યપાલ કોણ છે? સંતોષ ગંગવાર. હવે તમે ફોટામાં જોઈ શકો એમનું ફેસ, એમનો હાથ દેખાય છે ને તમને કઈ રીતનો છે? આ જે કોડ છે એને કયો રોગ કહેવાય? પાંડુ રોગ કહેવાય છે. પાંડુ રોગ, આ રોગ છે ને એને કહેવાય છે પાંડુ રોગ. પાંડુ રોગ શેને લગતો રોગ છે આ? ત્વચા, એટલે કે સ્કિનને લગતો રોગ છે. ત્વચા, સ્કિનને લગતો રોગ છે પાંડુ રોગ. બરોબર છે? ધ્યાન રાખજો, પરીક્ષામાં પૂછાય તો કે પાંડુ રોગ શેનો લગતો છે? ઓરિસ્સા, ઓરિસ્સાના મુખ્યમંત્રી કોણ છે? મોહનચરણ માંઝી. દશરથ માંઝીના સગાવાલા છે, મેં કીધું હતું એટલે છ નહીં, આપણે યાદ એવી રીતે રાખવાનું છે, બરોબર? મોહનચરણ માંઝી. બીજું મોહન નામનું કોણ છે મુખ્યમંત્રી?
મોહન યાદવ.
કયા કયા રાજ્યના છે મોહન યાદવ? મધ્યપ્રદેશ રાજ્યના. મધ્યપ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી મોહન યાદવ અને ઓરિસ્સાના મોહનચરણ માંઝી. રાજ્યપાલ કોણ છે ઓરિસ્સાના?
હરિબાબુ.
હરિબાબુ કંભાલપતિ. બરોબર, એમનો ગંભીર ફોટો જોઈ શકો છો તમે હરિબાબુ કંભાલપતિનો.
કોણ છે? કેરળ. કેરળ રાજ્ય આવ્યું. કેરળના મુખ્યમંત્રી કોણ છે?
પિનરાઈ
પિનરાઈ વિજયન. અને રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકર. તો આપણે હમણાં જ વાત કરી હતી, કેરળના બીજા કયા રાજ્યના રાજ્યપાલ વચ્ચે? બિહાર. બિહારમાં આરિફ મોહમ્મદ ખાન છે અને કેરળમાં રાજેન્દ્ર આર્લેકર.
રાજેન્દ્ર આર્લેકર.
પશ્ચિમ બંગાળ કોણ છે? પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી મમતા બેનર્જી.
મમતા બેનર્જી.
કયા હુલામણા નામે જાણીતા છે?
દીદી.
દીદીના હુલામણા નામે જાણીતા છે મમતા બેનર્જી. રાજ્યપાલ કોણ છે? સીવી આનંદ બોઝ. બરોબર છે. તમને એવું પૂછવામાં આવે કે દાર્જિલિંગ પર્યટન સ્થળ કયા રાજ્યમાં છે?
બંગાળ, પશ્ચિમ બંગાળ.
પશ્ચિમ બંગાળમાં છે દાર્જિલિંગ. બરોબર. બંગાળના ભાગલા ક્યારે કરવામાં આવ્યા હતા?
ઓગણીસો પાંચ.
કઈ તારીખ?
ઓગણીસ
જે દિવસે રવિન્દ્રનાથ ટાગોર એકતા દિવસ ઉજવવાની વાત કરી હતી, જેના ત્યાંના સ્થાનિક લોકોએ શોક દિવસ તરીકે ઉજવ્યો હતો.
એકત્રીસ એકત્રીસ ઓક્ટોબર.
જેને ખબર હોય એ કોમેન્ટ કરશે.
એકત્રીસ ઓક્ટોબર.
બરોબર છે, સોળ ઓક્ટોબર. અને બંગાળના ભાગલા રદ ક્યારે થયા હતા?
ઓગણીસો અગિયાર.
ઓગણીસો અગિયારમાં બંગાળના ભાગલા રદ કરવામાં આવ્યા હતા. ઉત્તર પ્રદેશ રાજ્ય, તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી કોણ છે?
યોગી આદિત્યનાથ.
યોગી આદિત્યનાથ, સૌ પરિચિત જ છે હમણાંથી. તો રાજ્યપાલ કોણ છે?
આનંદીબેન.
આનંદીબેન પટેલ, ડૉક્ટર આનંદીબેન પટેલ છે. ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા?
આનંદીબેન પટેલ.
ડૉક્ટર આનંદીબેન પટેલ હતા અને હાલ ઉત્તર પ્રદેશ રાજ્યના રાજ્યપાલ છે. શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ જીતેલા છે. નાનપણમાં બાળ પુરસ્કાર જીતેલા છે, બાળ વીરતા પુરસ્કાર. ઉત્તરાખંડ, ઉત્તરાખંડના મુખ્યમંત્રી કોણ છે?
પુષ્કરસિંહ ધામી.
પુષ્કરસિંહ ધામી ઉત્તરાખંડના મુખ્યમંત્રી છે. રાજ્યપાલ કોણ છે? ગુરમીત સિંહ. બરોબર છે. બાબા કેચી આશ્રમ ક્યાં આવેલું છે? કેચી ધામ ઉત્તરાખંડમાં આવેલું છે કેચી ધામ. હરિદ્વાર ક્યાં આવેલું છે? જ્યાં મહાકુંભ મેળો ભરાય છે, ઉત્તરાખંડમાં આવેલું છે.
ઉત્તરાખંડ.
હિમાચલ પ્રદેશ, હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી કોણ છે? સુખવિંદરસિંહ સુખુ. રાજ્યપાલ કોણ છે? શિવ પ્રતાપ શુક્લા. યાદ રાખજો, હિમાચલ પ્રદેશના રાજ્યપાલ છે શિવ પ્રતાપ શુક્લા અને મુખ્યમંત્રી છે સુખવિંદરસિંહ સુખુ. હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસ સરકારની ગવર્મેન્ટ છે. સુખવિંદરસિંહ સુખુ કોંગ્રેસ પક્ષના નેતા છે અને મુખ્યમંત્રી બનાવ્યા છે કોંગ્રેસ પક્ષે.
પંજાબ એટલે કે પાંચ નદીઓનો સંગમ, દોઆબ. મુખ્યમંત્રી કોણ છે પંજાબના? ભગવત માન.
ભગવત માન.
કઈ પાર્ટીના છે? આમ આદમી પાર્ટીના છે.
આમ આદમી પાર્ટી.
રાજ્યપાલ કોણ છે?
ગુલાબચંદ કટારિયા.
ગુલાબચંદ કટારિયા. પંજાબના રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. હરિયાણા, હરિયાણાના મુખ્યમંત્રી કોણ છે?
નાયબ સિંહ સૈની.
નાયબસિંહ સૈની. રાજ્યપાલ કોણ છે? બંડારુ દત્તાત્રેય રાજ્યપાલ છે હરિયાણાના. પુરાતત્વ સ્થળ રાખીગઢી ક્યાં આવેલું છે?
હરિયાણા.
હરિયાણા. બીજા બે હડપ્પીય સ્થળ હમણાં જાહેર કર્યા છે, બરોબર. એક તિગરાના છે. પછી કયા પરમાણુ પ્લાન્ટ આવેલા છે હરિયાણામાં? હમણાં તો કીધું ફતેહાબાદ, ફતેહાબાદ પરમાણુ પ્લાન્ટ આવેલો છે હરિયાણામાં, ગોરખપુર ગામમાં.
ફતેહ ફતેહાબાદ. ફતેહાબાદ.
સિક્કિમ, સિક્કિમના મુખ્યમંત્રી કોણ છે? પ્રેમસિંહ તમાંગ સિક્કિમના મુખ્યમંત્રી છે. રાજ્યપાલ કોણ છે? ઓમપ્રકાશ માથુર. ઓમપ્રકાશ માથુર રાજ્યપાલ છે. આગળ વધીએ. હવે સેવન સિસ્ટર ચાલુ કરીએ છીએ આપણે, બરોબર છે. અસમ વિશે આજે શું જોયું કરંટ અફેરમાં? અસમ એની બીજી રાજધાની કઈ બનાવી રહ્યું છે?
દિબ્રુગઢ.
દિબ્રુગઢ. એની હાલમાં મુખ્ય રાજધાની કઈ છે? દિસપુર.
દિસપુર.
મુખ્યમંત્રી કોણ છે અસમના? હિમંતા બિસ્વા શર્મા. રાજ્યપાલ કોણ છે? લક્ષ્મણ આચાર્ય. ફોટો જોઈ શકો છો લક્ષ્મણ આચાર્યનો. લક્ષ્મણ આચાર્ય રાજ્યપાલ છે અસમના, બરોબર. અસમ સેવન સિસ્ટરમાં એવું સ્ટેટ છે કે જે તમામ બીજા સેવન સિસ્ટરના રાજ્યો સાથે બોર્ડર ધરાવે છે. અસમનું મુખ્ય શહેર કયું છે? મોટું શહેર, રાજધાની નથી પણ મોટું શહેર ગુવાહાટી.
ગુવાહાટી.
ગુવાહાટી અસમનું મોટું શહેર છે. અરુણાચલ પ્રદેશ, તો અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી કોણ છે? પેમા ખાંડુ. ખૂબ જ લાંબા સમયથી પેમા ખાંડુ અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી તરીકે સેવાઓ આપી રહ્યા છે. રાજ્યપાલ કોણ છે? કેવલ્ય ત્રિવિક્રમ પરનાયક રાજ્યપાલ છે. તો અરુણાચલ પ્રદેશ પરથી એક વસ્તુ યાદ આવે છે કે ભારતનું પૂર્વોત્તર બિંદુ
પાલનપુર.
વાલાંગુ, એટલે કે વાલાંગર, બરોબર છે. એ કયા રાજ્યમાં છે? અરુણાચલ પ્રદેશમાં છે.
અરુણાચલ પ્રદેશ.
આવે છે નાગાલેન્ડ. નાગાલેન્ડના મુખ્યમંત્રી કોણ છે? નેફ્યુ રિયો નાગાલેન્ડના મુખ્યમંત્રી છે. રાજ્યપાલ લા ગણેશન, લા ગણેશન રાજ્યપાલ છે. રાજ્યપાલ અને મુખ્યમંત્રીમાં સેવન સિસ્ટરના જે છે ને મુખ્યમંત્રી રાજ્યપાલ, એને તો જરાય ઇગ્નોર ના કરતા. સેવન સિસ્ટરના તો કમ્પ્લીટ યાદ રાખી જ લેજો કે કોણ રાજ્યપાલ કયા રાજ્યમાં છે અને કોણ મુખ્યમંત્રી કઈ જગ્યાએ છે, બરોબર છે. ફોટો જુઓ એમનો, નેફ્યુ રિયોનો, તમને યાદ જલ્દી રહી જશે. મણિપુર, તો મણિપુરમાં રાજ્યપાલ કોણ છે? અજય કુમાર ભલ્લા છે રાજ્યપાલ. અને મુખ્યમંત્રીનો કેમ આપણે મૂક્યો નથી?
રાષ્ટ્રપતિ
રાષ્ટ્રપતિ શાસન લાગુ છે એટલા માટે આપણે નથી મૂક્યો, રાષ્ટ્રપતિ શાસન લાગુ હોવાના કારણે. તો ગુજરાતમાં કેટલી વખત રાષ્ટ્રપતિ શાસન લાગ્યું છે?
પાંચ વખત.
પાંચ વખત રાષ્ટ્રપતિ શાસન ગુજરાતમાં લાગેલું છે. કોના સમયમાં લાગ્યું છે, રાજ્યપાલ કોણ હતા એ સમયે, રાષ્ટ્રપતિ કોણ હતા એ આપણે અગાઉ ચલાવ્યું છે, બરોબર? એ તમે જોઈ લેજો ફરીથી. મિઝોરમ, તો મિઝોરમના મુખ્યમંત્રી કોણ છે? લાલ દુહોમા. અને રાજ્યપાલ વીકે સિંહ, બરોબર છે? વીકે સિંહ, વિજયકુમાર સિંહ નામ છે આમનું, મિઝોરમ. હવે આવે છે મેઘાલય. તો મેઘાલયના મુખ્યમંત્રી કોણ છે? કોરણ સંગમા. ફોટામાં તમે જોઈ શકો છો કોરણ સંગમાને. રાજ્યપાલ કોણ છે? સી એચ વિજયશંકર. એમનો ફોટો મસ્ત મૂક્યો છે હસતો, જોઈ શકો છો તમે, બરોબર છે. મેઘાલય હમણાં ચર્ચામાં છે, ખબર છે ને, પેલું હત્યાકાંડ થયો છે એના કારણે, રાજા રઘુવંશીના કારણે. ત્રિપુરા, ત્રિપુરામાં મુખ્યમંત્રી કોણ છે? જો ચશ્મા બસમાં લગાવીને કમ્પ્લીટ છે ને, મનિક સહાવાઈ મુખ્યમંત્રી છે ત્રિપુરાના. રાજ્યપાલ કોણ છે? નલ્લુ ઇન્દ્રસેન રેડ્ડી, બરાબર છે. નલ્લુ ઇન્દ્રસેન રેડ્ડી રાજ્યપાલ છે ત્રિપુરાના. બાંગ્લાદેશથી ત્રણેય બાજુ બોર્ડર ધરાવતું રાજ્ય Tripura.
Tripura.
ત્રિપુરાના બાંગ્લાદેશ વચ્ચે જે બોર્ડર આવેલી છે એને કઈ બોર્ડર કહેવાય છે?
Zero line. Zero.
Zero line, બરોબર છે. આ ઝીરોને એ લોકો શૂન્ય લાઇન પણ કહે છે. એટલે આવું પૂછાય કે ઝીરો લાઇન કયા શેની વચ્ચે છે, શૂન્ય લાઇન કેના વચ્ચે છે? ત્રિપુરાના બાંગ્લાદેશ વચ્ચે.
આપણા કેટલા રાજ્યો છે? અઠ્યાવીસ.
અઠ્યાવીસ.
અઠ્યાવીસે અઠ્યાવીસ પૂરા થઈ ગયા. હવે આપણે વાત કરીએ યુનિયન ટેરેટરી. તો યુનિયન ટેરેટરીમાં જે એન્ડ કે કોણ છે રાજ મુખ્યમંત્રી?
જમ્મુ કાશ્મીર.
ઓમર અબ્દુલ્લા મુખ્યમંત્રી છે, બરોબર છે. એના એ કોણ છે? બીડી મિશ્રા એડમિનિસ્ટ્રેટર. પછી છે લદ્દાખ, બરોબર છે. લદ્દાખના કોણ છે? બોલો, શું આવશે? મુખ્યમંત્રી આવશે લદ્દાખમાં?
ના. મુખ્યમંત્રી.
લદ્દાખમાં મુખ્યમંત્રી નહીં આવે, બરોબર છે. એના વિધાનસભા આપેલી નથી લદ્દાખને, એના એડમિનિસ્ટ્રેટર જ આવશે. કોણ આવશે? મનોજ સિન્હા. હવે વાત કરીએ દિલ્હીની, તો દિલ્હીમાં કોણ છે મુખ્યમંત્રી? રેખા ગુપ્તા નવા આવ્યા છે.
રેખા.
એના ઉપરાજ્યપાલ કોણ છે? વિનયકુમાર સક્સેના.
વિનય કુમાર સક્સેના.
પછી આવે છે પુડુચેરી. પુડુચેરી કઈ બાહ્ય સત્તા હેઠળ હતું?
ફ્રેન્ચ.
ફ્રેન્ચોના હેઠળ હતું પુડુચેરી, બરોબર છે. પુડુચેરીના મુખ્યમંત્રી કોણ છે? એન રંગાસ્વામી મુખ્યમંત્રી છે પુડુચેરીના, બરોબર છે. તેના ઉપરાજ્યપાલ કોણ છે? તો કે કૈલાસનાથન. હવે આવે છે અંદામાન નિકોબાર. તો અંદમાન નિકોબારના એડમિનિસ્ટ્રેટર કોણ છે? દેવેન્દ્ર કુમાર જોશી. દેવેન્દ્ર કુમાર જોશી છે અંદમાન નિકોબારના. હવે કયું આવે છે? લક્ષદ્વીપ. તો લક્ષદ્વીપના કોણ છે એડમિનિસ્ટ્રેટર? પ્રફુલ્લ ખોડા પટેલ, બરોબર છે. દીવના કોણ છે? દીવ, દમણ, દાદરા નગર હવેલી કોણ છે આના? તો પ્રફુલ્લ ખોડા પટેલ જ આના પણ એડમિનિસ્ટ્રેટર પ્રફુલ્લ ખોડા પટેલ જ છે દીવ, દમણ અને દાદરા નગર હવેલીના. કેટલા થઈ ગયા ને? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
અંદરવાળા તો ખાલી રાજ્યપાલ રાજ્યપાલ જ છે ને ત્રણ નંબર.
શું થયું? હા, પછી ચંદીગઢના કોણ છે? ચંદીગઢ ગુલાબચંદ કટારિયા.
હરિયાણામાં એ જ.
હા, ના, ગુલાબચંદ કટારિયા નહીં આવે, થાવરચંદ ગેહલોત આવશે.
પંજાબમાં
પંજાબમાં કોણ છે રાજ્યપાલ?
પંજાબમાં ગુલાબચંદ કટારિયા.
ગુલાબચંદ કટારિયા.
ગુલાબચંદ કટારિયા છે પંજાબમાં?
હમ.
હા, તો ગુલાબચંદ કટારિયા આવે, બરોબર છે.
જતી રે, આ તો પેલા સકલ મારે જો.
ગુલાબચંદ કટારિયા છે પંજાબમાં,
હા, લવી જતી રે. ચાલુ છે કામના હિસાબે તો.
બરોબર છે. પછી કેટલે હતા આપણે? ચંદીગઢ આવી ગયું છે હવે.
દીવ દમણ દાદરા નગર.
આવી ગયો ને.
હા, દીવ દમણ દાદરા નગર હવેલી થઈ ગયું છે.
પ્રફુલ ખોડા પટેલ.
લક્ષદ્વીપ બંને.
હમ લક્ષદ્વીપમાં દીવ દમણ દાદરા નગર હવેલી એક જ છે. અંદામાનમાં દેવેન્દ્ર કુમાર જોશી છે, બરોબર. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. બરોબર. મુખ્યમંત્રી રાજ્યપાલનો વિડીયો આપણે આટલે રાખીએ છીએ. બદલાયેલા નામ current affair part one, લશ્કરી કવાયતો, આના વિડીયો અપલોડ થઈ ચૂક્યા છે. આપ અમારી યુટ્યુબ ચેનલ પર જઈને જોઈ શકો છો. વિડીયોમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર આપનો. જય હિન્દ, જય ભારત.